શું સાયબર ક્રાઇમ પોર્ટલ પર કરેલી ફરિયાદને રદ કરી શકીએ? નમસ્કાર મિત્રો, જો તમે cybercrime.gov.in portal પર કોઈ સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવી છે, તો આપને વિચાર કરવા પર કે તેમાં ફેરફાર અથવા તો રદ કરવાની જરૂર પડી શકે છે. ફરિયાદ રદ કેવી રીતે કરવી? હાલમાં પોર્ટલ પર ફરિયાદ રદ કરવાની સીધી સુવિધા ઉપલબ્ધ નથી, પરંતુ જો તમારા તરફથી કોઈ ખોટી માહિતી દાખલ કરવામાં આવી હોય અથવા તો ફરિયાદ પર પાછા વળવું જરૂરી લાગતું હોય, તો તમે આ સ્ટેપ્સને ફોલો કરી શકો છો. સૌપ્રથમ તો ફોન દ્વારા અથવા તો ઈમેલથી સંબંધિત પોલીસ વિભાગ અથવા તો સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને જાણ કરી શકો છો. ફરિયાદને પરત ખેંચવા માટે અધિકારીઓનું માર્ગદર્શન લઈ શકો છો. અને મિત્રો, ખાસ ધ્યાન રાખો, ફરિયાદ રદ કરવા માટે દરેક કિસ્સામાં કાયદેસરની કાર્યવાહી અને પોલીસની મંજૂરી જરૂરી છે. તમારી અરજી સાથે યોગ્ય દસ્તાવેજો તથા માહિતી પ્રદાન કરવી એ પણ મહત્વપૂર્ણ છે અને જોઈએ તો સંપૂર્ણ અને સાચી માહિતી આપવાથી આગળની પ્રક્રિયા સરળ બનશે. માટે મિત્રો, કોઈ પણ સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવતા પહેલા તમામ દસ્તાવેજોની કેરફુલી વાંચો અને ત્યારબાદ જ અપલોડ કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને સાથે બનો સાયબર ક્રાઇમ ઇન્ફોના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.